ભાવનગર તળાજા અને મહુવા તાલુકાના ગામડાઓને જોડતો દાઠા ગામ પાસેનો પુલ નિર્માણ થાય તે પહેલા ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે બગડ નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ થઈ છે, જેના કારણે દાઠા ગામ નદી ઉપર નિર્માણ થઈ રહેલ પુલ નીચે સેન્ટિંગના કામમાં સપોર્ટમાં રાખેલ લોખંડ તણાયું છે. ભારે વરસાદના કારણે ભાવનગર મહુવા તાલુકાના ગામડાઓની મુશ્કેલી વધી છે. મુખ્ય માર્ગ પર વરસાદના પાણી ફરી વળતા કલાકો સુધી ઊંચા કકડા સહિતના ગામનો માર્ગ બંધ રહ્યો હતો. જો કે હાલ રાહતની વાત એ છે કે માર્ગ ઉપરથી પાણી ઓસરી ગયા છે, જેના કારણે હાલ તમામ ગામના માર્ગ ફરી શરૂ થઈ ગયા છે. ગઈકાલના મોડી રાત્રિના વરસાદને લઈ તમામ નદીઓમાં આવ્યા નવા નીર. રાત્રિના બારથી સવારના ચાર વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધવા પામ્યો હતો, જેમાં મહુવાની માલણ નદીની જો વાત કરવામાં આવે તો તેમાં પણ હાલ નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીની ઉપરના ભાગ તલગાજરડા, બોરડી કુંભણ, રાતોલ, ખુટવડા, ગોજલી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. નદીમાં નવા નીરની મજા માણવા શહેરીજનો પહોંચ્યા નદી કાંઠે.